ગુરુદત્તાત્રેય ખંડ દર્શન મંડળની બેઠકમાં વિવિધ હોદ્દાઓની સર્વાનુમતે ફાળવણી, જિલ્લાના તમામ સાધુ સંતોને મદદરૂપ થવા મંડળ કામ કરશે. રતનપર ગુરુ દત્તાત્રેય મંદિરમાં એક સાધુ સંતોની બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે મંડળના સંરક્ષક તરીકે શંભુપુરી બાપુની વરણી કરાઈ હતી. અધ્યક્ષ તરીકે શિવાનંદપુરી મહારાજ ગાલા, ઉપાધ્યક્ષ કપિલગીરી બાપુ અંજાર, કોષાધ્યક્ષ ગુરુ દત્તાત્રેય મંદિરના મહંત ગંગેશ્વર ભારતી બાપુ, મહામંત્રી ઘનશ્યામગીરી રાયગઢ, સંગઠન મંત્રી અર્જુનગીરી હળવદ, પ્રચાર મંત્રી ગજાનંદગીરી નરાડા, સલાહકાર સુરેશગીરી નોલી, કોતવાલ યોગી વિક્રમનાથ ધોળીની વરણી કરવામાં આવી હતી. આ ટીમ દ્વારા જિલ્લાના તમામ સાધુ સંતોની હોસ્પિટલ, દવા, રહેવાની વ્યવસ્થાઓએ કંઈ પણ તકલીફ હોય એમાં મદદરૂપ થવાનું કાર્ય કરશે. સાથોસાથ ગૌરક્ષા, ધર્મરક્ષા સહિતના કામો કરશે. આ મંડળના પિસ્તાળીસથી વધુ વિવિધ મંદિરના સાધુ સંતો જોડાયેલા છે. નવા વરાયેલ સંરક્ષકનું તમામે ફૂલહાર અને શાલથી સન્માન કર્યું હતું.
ये ये सब मंडल मिलके आप जो तय करा, साधु बीमार पड़ेगा और कोई भी दिक्कत होगा तो मंडल भुगतान भरेगा। और इसके बाद कोई भी दिक्कत होगी कि वह साधु को कोई भी हैरान करे, इसके ऊपर केस होगा। इसमें संशय नहीं। गौ संरक्षा है, कोई भी दिक्कत हो, धर्म रक्षक, गौ संरक्षक जो भी होगा वो साधु धर्म के प्रति में चलने वाला साधु है, धर्म का काम करने वाला है, इसमें कोई संशय नहीं है। और हमारा प्रतिनिधि जब जितना भी सब साधु हैं, इसके में कोई भी कभी भी फोन करेगा तब मंडल सब खड़े रहेंगे।
ये काम करेंगे कि ये सुरेंद्रनगर ज़िले में जितने साधु हैं तो उनके ऊपर जो भी उनको कोई समस्या आती है, जैसे कोई बीमार पड़ता है या कुछ उनको सहायता लगती है, तो वो सहायता हम सब मिलकर उसकी पूर्तता करेंगे। तो उसको ऐसा लगना नहीं चाहिए कि मैं साधु तो बन गया, अब मेरा आगे पीछे कोई नहीं है, मेरे पास पैसा नहीं है, तो मेरी दवाई दारू कैसी होंगी। तो वह दवाई, हॉस्पिटल का खर्चा जितना हो सके हम सब मिलकर उसको करेंगे और उसको ठीक करेंगे। हाँ, और समझो एक आधा साधु उसकी यदि मृत्यु हो जाती है, मुझे समाधि हो जाती है, तो वो सब हम करवा लेंगे उसको।
નામ છે મહંત શ્રી ઘનશ્યામગીરી, હરકેશ્વર મહાદેવ શિવશક્તિ સંન્યાસ આશ્રમ, રાયગઢ, ધાંગધ્રા તાલુકા, સુરેન્દ્રનગર. આજ અમારા મીટિંગ સાધુ સમાજની હતી. સાધુ સમાજના સાધુ સમાજ માટે એકત્ર થયા. સાધુ રક્ષણ, ધર્મ રક્ષણ, ગૌરક્ષણ તથા ધર્મ સંસ્કૃતિના રક્ષણ માટે તથા સર્વ સમાજના કલ્યાણ માટે તથા સાધુ અભ્યાગત સાધુ સ્થાનધારી સાધુના તકલીફ થાય, પીડા થાય, વાકા વાને સહકાર કરવાનો તથા વાને સહકારન વાની કી મદદ કરવાનો તથા અંતિમ વિધિના કાર્ય કરવાનો તથા કોઈના શિષ્ય ન થાય, વાને મહેસૂસ ના થાય કે અમે એકલા છે તથા અમારા આ જગતમાં કોઈ નથી તથા ભેષ ભગવાન છે તથા ભેષ ભગવાન સમસ્ત અમે પદાધિકારી મેળવના એકબીજાની સાથ સહકાર કરવાનો છે તથા સમસ્ત ધર્મપ્રેમી, હિન્દુ ધર્મપ્રેમી, સનાતન ધર્મપ્રેમીના અનુરોધ છે કે હમારે સાથ સહકાર આપવાનો તથા યોગ્ય કાર્યવાહી કરવાનો માર્ગદર્શન આપવાનું વિનંતી છે. ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.